નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આવેલ ઓરસંગ હોસ્પિટલ ખાતે ભારતીય જનતા પાર્ટી તેમજ અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા માઁ રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા માઁ રમાબાઈ આંબેડકર જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. છોટાઉદેપુર નગરમાં આવેલ ઓરસંગ હોસ્પિટલ ખાતે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી વિજયભાઈ કાપડિયા, છોટાઉદેપુર લોકસભા પ્રભારી સન્ની સ્વામી, અનુસૂચિત જાતિ મોરચાના છોટાઉદેપુરના પ્રભારી એલેશભાઈ જાદવ, ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના ડોક્ટર સેલના પ્રમુખ સ્નેહલભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલના ડોક્ટર જીતેન્દ્ર રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તથા ડૉક્ટર સેલ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજે અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે આ સુંદર આયોજન કરેલું છે. અહીંયા મોટી સંખ્યામાં આ બહેનો આજે લાભ લેવાની છે, ત્યારે આજે અહીંયા તાલુકા જિલ્લાથી લઈ અને નીચેના સરપંચ સુધીના સભ્યો અહીંયા હાજર છે અને મોટી સંખ્યામાં બહેનો જે આજે મા રમાબાઈ જે એમની જન્મજયંતિ છે, બાબા સાહેબ આપણા બંધારણના ઘડવૈયા, એમની પત્ની, એમનો આજે જન્મજયંતિ છે, ત્યારે આ ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલ છે અને અહીંયા મોટી સંખ્યામાં બહેનો લાભ લેવાની છે. ત્યારે આજે આ છોટાઉદેપુર જિલ્લાને પણ અભિનંદન આપું કે આટલી મોટી સંખ્યામાં અહીંયા બહેનો આ કેમ્પનો લાભ લેવાની છે. સની સ્વામી, પ્રદેશ કારોબારી, લોકસભા પ્રભારી, છોટાઉદેપુર.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.